રોડ રસ્તાનું બાંધકામ માળખાકીય વિકાસ માટે જરૂરી છે, પરંતુ આ જરૂરિયાત પૂરી કરવા પર્યાવરણને આડકતરી રીતે ઘણું નુકસાન થતું હોય છે. આ નુકસાની અંગે જાગૃત બની તેની ભરપાઈ કરવાના સજાગ પ્રયત્નો નવસારી જિલ્લા ખાતે હાથ ધરવામાં આવી રહ્યા છે, જેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ હાઇવેના નિર્માણની સાથે રસ્તાની બંને બાજુ થઈ રહેલા વનોનું નિર્માણ છે. વનોનું નિર્માણ કુદરતી રીતે થયેલું હોય તેવી જ ધારણા દરેકના મનમાં હોય છે, પરંતુ માનવીઓ દ્વારા પણ વનોનું નિર્માણ શક્ય છે. વસુધૈવ કુટુંબકમની ભાવના તથા ભવિષ્યની તૈયારી સાથે દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી ગુજરાતને વધુ હરિયાળું બનાવવાની નેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા લેવામાં આવી છે. આ હેતુથી જાપાની વનસ્પતિશાસ્ત્રી અકીરા મિયાવાકીની વનીકરણ પદ્ધતિને લક્ષ્યમાં રાખી ગુજરાત વન વિભાગ દ્વારા વનકવચ પદ્ધતિ વિકસાવવામાં આવી છે. નવસારી જિલ્લામાં વિવિધ જગ્યાઓએ વનકવચ પદ્ધતિથી વનો ઊભા કરવામાં આવી રહ્યા છે, જે પર્યાવરણ, પશુ, પક્ષીઓ અને વન્ય સંપદા માટે ફાયદાકારક સાબિત થશે. જે પૈકી જાનકીવન ખાતે, આરક સિસોદરા ખાતે, સીમળગામ ખાતે તેમજ ગણદેવા એક્સપ્રેસ હાઇવે પાસે વનકવચ વિકસી રહ્યા છે. આ વનમાં અંદાજિત કુલ 60,000 રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. વનકવચ એ મુખ્યત્વે શહેરી વિસ્તારમાં અને અન્ય વિસ્તારમાં રહેલી પડતર જમીનમાં હરિયાળી વધારવા માટે તથા આવી પડતર જમીનમાં ઝડપથી નાનું વન નિર્માણ કરવાની પદ્ધતિ છે. એક નાનકડી જગ્યામાં પણ ઘનિષ્ઠ વાવેતર કરી શરૂઆતના 2 વર્ષ નિયમિત તેની સારસંભાળ લઈ પરિપક્વ બનાવવામાં આવે છે. આ વનકવચમાં અલગ અલગ 22 પ્રકારના પતંગિયા અને 50થી વધુ પ્રકારના પક્ષીઓ જોવા મળી રહ્યા છે. આમ નાના આર્બોરેટમ નવસારી જિલ્લામાં વિકાસ પામી રહ્યા છે. વનકવચ પદ્ધતિ હેઠળ સ્થાનિક જાતોને જ પ્રાધાન્ય આપવામાં આવે છે, જેને લઈને નવસારી જિલ્લામાં વન વિભાગ દ્વારા 80થી 90 પ્રકારના સ્થાનિક વૃક્ષોની પસંદગી વનકવચ માટે કરવામાં આવી છે. વનકવચ માટે ત્રણ લેયરમાં રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવે છે: ઉચ્ચ સ્તર, મધ્યમ અને નિમ્ન સ્તર. વન કવચમાં વૃક્ષારોપણ બાદ 2થી 3 વર્ષ સુધી નિયમિત પાણી આપવાથી વૃક્ષોનો સમૂહ એક નાનકડા વન રૂપે વિકાસ પામે છે. વનકવચ પદ્ધતિથી તૈયાર કરેલ વનો 30 ગણા ગાઢ તથા 10 ગણા ઝડપથી વિકસે છે. આ પ્રકારના વનો પ્રદૂષણને અટકાવે છે, તથા વાતાવરણને શુદ્ધ બનાવે છે. આ પદ્ધતિમાં વૃક્ષો એકબીજાની નજીક વાવવામાં આવેલ હોવાથી વૃક્ષોના મૂળ જમીનને પકડી રાખે છે, તેથી જમીનનું ધોવાણ અટકે છે. આ વૃક્ષો એકબીજાને સીધા સૂર્યપ્રકાશથી પણ બચાવે છે. છેલ્લા ઘણા વર્ષોમાં નવસારી જિલ્લા સહિત રાજ્યના વન વિસ્તાર બહારના વિસ્તારમાં સામાજિક વનીકરણ વાવેતર દ્વારા સકારાત્મક પરિવર્તન આવ્યું છે. આ વન વિસ્તાર વધારવા અને ટકાવી રાખવા નવસારી જિલ્લામાં સામાજિક વનીકરણ વિભાગ દ્વારા વૃક્ષારોપણથી લઈ વૃક્ષોની જાળવણી સુધીની તમામ તકેદારી રાખવામાં આવી રહી છે. વન પૃથ્વીનું સાચું ધન છે, ત્યારે વધતા જતા પ્રદૂષણ અને મોસમી ફેરફારો વચ્ચે આજે પૃથ્વી ધીરે ધીરે ક્ષીણ થઈ રહી છે, જેને કઈ રીતે અટકાવવું એ મનોમંથન જરૂરી બની ગયું છે.
અમે જ્યારે આ મિયાવાકી કવચવનનું કામ ચાલુ કર્યું છે ત્યારે અમે આ જમીન લેવલ કરી છે. 1 બાય 1 મીટરે ખાડા ખોદ્યા છે. ખાડામાં અમે બગાસ ખાતર, છાણિયું ખાતર, વર્મી કોમ્પોસ્ટ ખાતર, ડાય ખાતર નાખ્યું છે ને પછી રોપાનું વાવેતર કર્યું છે 1 બાય 1. પહેલાં રોપામાં ટોલ રોપો લીધો છે, બીજો રોપો નિમ્ન છે, ત્રીજો રોપો મધ્યમ છે, ચોથો રોપો નિમ્ન છે, પાંચમા રોપા પર ટોલ. એ રીતે અમે આમાં વાવેતર કર્યું છે. વાવેતર 10,000 રોપાનું છે અમારું. 1 બાય 1 એ 10,000 રોપાનું વાવેતર થશે અને એમાં 150 જેટલી જાતો આવવાની છે અને બધી લોકલ જાતો છે. લુપ્ત થતી જાતોનું અમે અહીંયા વાવેતર કર્યું છે. આ વડનો રોપો છે, અમે ઉચ્ચ દરિયામાં લીધો છે. પછી આ બોગનવેલનો રોપો છે, નિમ્નમાં લીધો છે. ગુંદાનો રોપો છે, એ અમે મધ્યમમાં લીધો છે. શતાવરીનો રોપો અમે નિમ્નમાં લીધો છે. ખાટી આમલી પાછી અમે ટોલમાં લીધી છે.